બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના મોટી ડુંગડોલ ગામે શાળામાં મધ્યાહન ભોજનમાં જમ્યા બાદ પચાસ જેટલા બાળકોને જીવ કાઢી પડી જતા વહીવટી તંત્રની ટીમ દ્વારા શાળામાં તપાસ હાથ ધરવામાં આવી છે રાજસ્થાન સરહદને અડીને આવેલ ધાનેરા તાલુકાના મોટી ડુંગડુર પ્રાથમિક શાળામાં સોમવારના બપોરના સમયે મધ્યાહન ભોજનમાં બનાવેલ ખીચડી આરોગતા પચાસ જેટલા વિદ્યાર્થીઓને જીભ કાઢી પડી જતા દોડધામ મચી ગઈ હતી તાત્કાલિક આરોગ્ય વિભાગની ટીમ અને મધ્યાહન ભોજન મામલદારની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આઠ જેટલા બાળકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા જ્યારે અન્ય બાળકોની તબિયત સારી હોવાથી તેમને ઘરે મૂકવામાં આવ્યા હતા બીજા દિવસે આરોગ્ય વિભાગની વિભાગની અને ફૂડ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જેમાંથી ખીચડી બનાવવામાં આવી હતી તે દાળ ચોખા તેલ અને મસાલાઓના સેમ્પલ લેવામાં આવ્યા બીજા દિવસે ત્રણથી ચાર બાળકોની કાઢી જોવા મળી હતી અને અન્ય બાળકોની તબિયત સારી હોવાથી તમામ બાળકો શાળાએ પણ આવ્યા હતા અને બીજા દિવસે પણ તપાસનો ધમધમાટ જોવા મળ્યો હતો ધાનેરા તાલુકાના ડુબડોલ ગામની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં ખીચડી ખાધા બાદ બાળકોને જીપ કાળી પડી જતા વાલીઓ રોષ જોવા મળ્યો હતો વાલીઓની માંગ હતી કે તાત્કાલિક આની તપાસ કરવામાં આવે અને જે ગુનેગાર હોય તેને સજા આપવામાં આવે ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ મોટી ડુબડોલ પ્રાથમિક શાળામાં ખડાયો ઘટનાના ચોવીસ કલાક બાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને સેમ્પલો લીધા હતા સોમવારે બપોરના સમયે જ્યારે ઘટના બની ત્યારે ધાનેરા મામલતદાર અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ફૂડ વિભાગની ટીમને જાણ કરવામાં આવી પરંતુ ચોવીસ કલાક બાદ ફૂડ વિભાગની ટીમ સેમ્પલ લેવા પહોંચતા વાલીઓમાં રૂ જોવા મળ્યો જે ભોજન ગઈકાલે બનાવવામાં આવ્યું તે ભોજન નષ્ટ કરી દેવામાં આવ્યું હતું અને આજે ફૂડ વિભાગની ટીમે માત્ર જેમાંથી ભોજન બનાવવામાં આવ્યું હતું તે ખાદ્ય સામગ્રીના જ સેમ્પલો લીધા હતા અત્યારે તો બાળકોની તબિયત સારી થતા શિક્ષકો વાલીઓ અને વહીવટી તંત્રના અધિકારીઓએ હાશકારો અનુભવ્યો છે પરંતુ આ બાળકોની જીભ કાળી કઈ રીતે પડી તેને લઈને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે ગઈકાલે સાડા ત્રણ વાગે અમને કોલ આવેલો અમને જમ્યા પછી હાફ એન અવરમાં પછી અમને સિમ્ટમ્સ આવ્યા હતા જેમ કે જીપ કાળી પડી ગઈ હતી અને તાવને થોડો આવ્યો હતો પેટમાં નહીં દુખતું હતું પચાસેક બાળકોને આવું થયું હતું અમે અમારી ટીમ સાથે ટીએચઓ સર ને અમારી પીએસસી સીએસસીના બધા ટીમ સાથે અમે એ આવેલા એમને પેન્ટો ને બીજી દવા કરેલી ચાર પાંચ સ્ટુડન્ટ એવા હતા કે એમને થોડી વધારે તકલીફ હતી એમને અમે સીએસસી લઈ ગયેલા ત્યાં કંઈ એવું આવ્યું નહોતું હતું પણ થોડી પેટમાં નહીં દુખતું હતું તો એની દવા કરાવીને પછી અમે અમને પાછા ઘરે મોકલેલા ને આજે અમે અહીંયા ફરીથી આવે છીએ પણ અમને આજે કોઈ બાળકને તકલીફ જેવું છે નહીં આજે ના કાલે એમને જમ્યું હતું એના પછી કાલે બાળકોની જીભ કાળી થઈ હતી પણ આજે કોઈ બાળકની જીભ કાળી નથી પ્રાથમિક શું હોય પ્રાથમિક તપાસમાં એમના જમવામાં થોડુંક એવું હોઈ શકે તો એમના માટે પૂર્ણ ઇન્સ્પેક્ટર આવે છે તો એમને ચેક કર્યું છે ચૌહાણ મથુરભાઈ શું ગઈકાલે સર મધ્યાહનમાં બાળકો જમ્યા એક પચાસ ટાઈમે ત્યારબાદ અઢી વાગે રિસેસ પૂરી થઈ અને અમારા બે શિક્ષકો જે ચેક કરે છે રોજ મે મેન્યુ મુજબ એ લોકોના જીભ કાળી થઈ એટલે એમણે ચેક કર્યું તો બાળકોની પણ જીભ કાળી જણાઈ અને એમને તાત્કાલિક મારો સંપર્ક કર્યો એટલે મેં તરત જ મેડિકલ સ્ટાફને પીએચસી સીએચસીમાંથી બધા લોકોને બોલાવ્યા અને ઉપલે અધિકારી અમારા ટીપીઓ સાહેબને પણ જાણ કરી અને એમડીએમ મામલતદાર સાહેબ પણ આવી ગયા અને તાત્કાલિક બધા બાળકોને બેસાડીને એમની સારવાર ચાલુ કરાવી દીધી અને કોઈ બાળકોની અંદર કોઈ ગંભીર લક્ષણો જણાયા ન હોય બે ત્રણ કલાક સારવાર આપ્યા પછી પાંચ વાગે બાળકોને રજા આપી એમાંથી એક બે બાળકો જે થોડાક ગભરાઈ ગયેલા હતા એ બાળકોને જડિયા સુધી રિફર કરી અને ત્યાં પણ એમને બરાબર મેડિકલ તપાસ કરાવ્યા બાદ ઘરે મોકલવામાં આવ્યા હતા આજે પણ મેડિકલની ટીમ આવી હતી અને સરે આવીને જે બાળકો ગઈકાલે કાળી ચીપવાળા હતા એ લોકોને ફરીથી ચેક કર્યા છે અને કોઈ તકલીફ જણાઈ નથી છતાં પણ મને કહી ગયા છે કે એવું તકલીફ જેવું કંઈ લાગે તો અમારો કોન્ટેક્ટ કરજો અમે આવી જશું હા જી બે બહેનો ચેક કર્યું પેલા અને એમની જીપ કાળી થયા પછી બાળકોને તો અમે ચેક કર્યા કારણ કે બાળકો તો રમતા હતા એમને કોઈ ખ્યાલ જ નહોતો કે અમારી જીપ કાળી થઈ છે આજે તો સર લગભગ મોટા ભાગની રિકવરી આવી ગયેલી છે એકાદ બાળકને બાદ કરતા બધા રેડી જ છે ત્યારે અમારે કાળી જી થઈ હતી અને અમે સાહેબને કહ્યું સાહેબે ડૉક્ટરોને બોલાવી અને અમારી જીભ ચેક કરાવી અને નડિયામાં મોકલ્યા અને પછી ઘરે